નીલકંઠ વિદ્યાપીઠ તળાજા દ્વારા સંચાલિત શ્રીસંતરામનાથ વિદ્યા સ્કૂલ કુકડ. ધોરણ છ થી બાર commerce, arts, full day school. દરેક દીકરીઓને સલામતીની ખાતરી આપતી સ્કૂલ એટલે શ્રી સંતરામનાથ વિદ્યા સ્કૂલ કુકડ. ઓછી ફી સાથે શ્રેષ્ઠ પરિણામની ગેરંટી. સમયાંતરે તજજ્ઞો દ્વારા માર્ગદર્શન સેમિનાર કેમ્પનું ભવ્ય આયોજન. શાળામાં દરેક પ્રકારના રાષ્ટ્રીય તહેવારોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. અનુભવી અને વિષય તજજ્ઞો દ્વારા શિક્ષણ, વ્યાજબી ફી સાથે ઉચ્ચ શિક્ષણ કાર્ય. પ્રોજેક્ટ દ્વારા શિક્ષણ અને રેગ્યુલર યુનિટ અને વીકલી ટેસ્ટનું ભવ્ય આયોજન. વિદ્યાર્થીઓની મૂંઝવતા પ્રશ્નોનું શાળામાં જ વ્યક્તિગત માર્ગદર્શન તેમજ પ્રારંભથી જ અંગ્રેજી ભાષાના પાયાનું શિક્ષણ આપતી સ્કૂલ. કુદરતી વાતાવરણ વચ્ચે શાળામાં જ વિશાળ ગ્રાઉન્ડ અને રમતગમતના સાધનો સાથેની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ સ્કૂલ અને દરેક વાલીઓને પોસાય તેવી ગ્રામ્ય વિસ્તારની સૌથી ઓછી ફી ધરાવતી સ્કૂલ એટલે શ્રી સંતરામનાથ વિદ્યા સ્કૂલ કુકડ. જેથી તમામ વાલીઓને વિનંતી છે કે એકવાર અવશ્ય શ્રી સંતરામનાથ વિદ્યા સ્કૂલની મુલાકાત લો. સરનામું નોંધી લેશો: ગામ કુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો Bhavnagar. Mobile number nine five seven four double zero four six four six તથા nine seven three seven five seven zero eight zero eight.
હું ઓમદેવસિંહ જે સરવૈયા, સંતરામનાથ વિદ્યા સંકુલ કુકડ પ્રિન્સિપલની જવાબદારી સંભાળી રહ્યો છું. સ્કૂલ છે અમે સંભાળે અને ચાર વર્ષથી છે સંભાળી રહ્યા છે. પ્રથમ વર્ષે છે અમારે અહીંયા બસોની સંખ્યા હતી, ત્યારબાદ હવે ચારસોની સંખ્યા પ્લસ સંખ્યા છે. સતત છે એ પરિણામ વધતું રહ્યું છે. પ્રથમ વર્ષે છે એ પંચોતેર ટકા આવ્યું હતું, બીજા વર્ષે છે પંચ્યાસી ટકા, ત્રીજા વર્ષે નેવું ટકા અને અત્યારે બારમાનું પરિણામ છે એ અઠ્ઠાણું પોઈન્ટ સાઠ ટકા પરિણામ છે એ અમારું રહ્યું છે.
મારું નામ ગોહિલ ઈશાબા જનકસિંહ છે. હું ધોરણ બારમાં ભણું છું અને મારું અત્યારે ત્રાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પીઆર આવેલા છે.
અન્ય વિદ્યાર્થીઓને તમે શું સંદેશો આપવા માંગો છો?
હું એક કહેવા માંગીશ કે સૌથી પહેલા આપણે જ્યારે બારમાની શરૂઆત થાય ને ત્યારથી જ તે રિવિઝનની ટેવ પાડવી એમ, કારણ કે રિવિઝન છે ને એ જ તે મોટો ફાળો આપે છે આપણા સારા પર્સન્ટાઇલ માટે.
મારું નામ ગોહિલ મિત્તલબા ચેતનસિંહ છે.
જી, આપને કેટલા માર્ક્સ મેળવ્યા છે?
મારે નેવું પોઈન્ટ પંચ્યાસી ટકા છે અને નવ્વાણું પોઈન્ટ જીરો ત્રણ પર્સન્ટેજ છે.
આપના જે હાલમાં તમે કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું શ્રી સંતરામનાથ વિદ્યા સંકુલ કુકડમાં અભ્યાસ કરું છું.
સ્કૂલમાં તમને કેવું લાગે છે? શિક્ષકો અને અહીંના સ્ટાફ દ્વારા કેવું વર્તન કરવામાં આવે છે અને સ્કૂલમાં કેવી કેવી સુવિધાઓ છે એના વિશે માહિતી આપશો?
એક વિદ્યાર્થી તરીકે જે વાતાવરણ વિદ્યાર્થીને જોઈએ છે, આ સ્કૂલ અને તેનું મેનેજમેન્ટ બરોબર રીતે પૂરું પાડે છે. અહીંના સંચાલક છે એ બરોબર રીતે જે બારમાના બોર્ડ માટે જે જરૂરી રાઉન્ડ ટેસ્ટ હોય છે એ બરોબર તરીકે લે છે અને એનો જે રિપોર્ટ હોય છે ટાઈમ ટુ ટાઈમ આપણને પહોંચાડી પહોંચાડે છે અને જો કોઈને ખરાબ માર્ક હોય તો તેનો વાલીનો કોન્ટેક્ટ કરીને એનું પરિણામ સુધારવાની પૂરેપૂરી પ્રયત્ન કરે છે.
મારું નામ ભીલ નિશાબેન તુલસીભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું.
તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે?
મારે નેવું પોઈન્ટ તેતાલીસ ટકા અને અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી પીઆર આવેલ છે.
જે અમુક વિદ્યાર્થીઓને ઓછા માર્ક આવતા હોય, આવા વિદ્યાર્થીઓ માટે આપનો શું સંદેશ?
જે વિદ્યાર્થીને ઓછા માર્ક આવે છે અને રિવિઝનનો અભાવ હોય છે, જે આપણને સ્કૂલે કરાવવામાં આવે છે એ ઘરે જઈને જો આપણે એક વખત રિપીટ કરીએ તો બીજી મહેનતની જરૂર નથી પડતી.
મારું નામ મકવાણા હિરલબેન નરેશભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ પૂરો કરી ચૂકી છું. મારે ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ વીસ પીઆર અને એકાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે.
મમ્મી પપ્પા શું કરે છે?
પપ્પા ખેતી કામ કરે છે, મમ્મી હાઉસવાઈફ છે.
પરિચય.
મારું નામ જામુછા સુનીતાબેન લવજીભાઈ છે અને ગામનું નામ કંટાળા છે અને હું શ્રી સંતરામનાથ વિદ્યા સંકુલ કુકડમાં અભ્યાસ કરતી હતી.
કેટલા માર્ક્સ મેળવ્યા તમે?
એકાણું પોઈન્ટ ચૌદ.
કેવું લાગે છે તમને?
અત્યારે તો બહુ ખુશી થાય છે.
જી, આપનો પરિચય.
જામુચા ભૂમિબેન વિનુભાઈ, ગામ કંટાળા.
કેટલા માર્ક્સ મેળવ્યા છે તમે?
અઠ્ઠાણું એકાણું ટકા.
મમ્મી પપ્પા શું કરે છે?
હું જાંબુચા યુવરાજભાઈ અરવિંદભાઈ કંટાળા ગામેથી આવું છું. અહીંયા મેં એકાણું પોઈન્ટ અઠ્યાવીસ ટકા મેળવ્યા. તેમાં અહીંના શિક્ષકગણોનો દેખરેખ હેઠળ મેળવ્યા એટલા માટે અને ઉપરાંત ઘરના સભ્યોનો પણ સાથ મળ્યો એટલા માટે એટલા ટકા મેળવ્યા. હાલમાં મારા પરીક્ષા વખતે મારા પપ્પાના એક્સપાયર થઈ ગયા, એટલા માટે મેં નક્કી કરી લીધું હતું કે એ વન ગ્રેડ મેળવવો, એટલા માટે એટલા ટકા મેળવ્યા. આભાર.
જી.
મારું નામ ગોહિલ ભાવદીપ શેખુભા છે, ગામ ખદરપર.
જે તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે?
સાતસોમાંથી છસો એકત્રીસ.
અ, શાળા વિશે બે શબ્દ કહો.
મારી શાળાનું નામ શ્રીસંતરામનાથ વિદ્યાસંકુલ કુકડ છે. ત્યાં બધા શિક્ષકો વ્યવસ્થિત રીતે અને સારી રીતે ભણાવે છે. બધા સારી રીતે કાર્યવાહી કરે છે, વિદ્યાર્થીઓને સારી રીતે રાખે છે.
જે આપનો પરિચય
મારું નામ દિહોરા પાર્થભાઈ રૂડાભાઈ છે.
અને પરીક્ષામાં તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે?
સાતસોમાંથી છસો ને પાંત્રીસ મેળવ્યા છે.